નામદાર કોર્ટે vadodara મહાનગરપાલિકાને રેલવે તંત્રને તાત્કાલિક રૂપે એક પોઈન્ટ સિત્યાસી કરોડ ચૂકવવાનો હુકમ કર્યો છે. vadodara શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતા અલકાપુરી ગરનાળાનો ગેરકાયદેસર કમર્શિયલ ઉપયોગ કરીને આર્થિક લાભ લેનાર vadodara મહાનગરપાલિકા વિરુદ્ધ રેલવે વિભાગે નામદાર કોર્ટમાં વળતર માટે દાવો કર્યો હતો, જેમાં કોર્ટે રેલવે વિભાગની તરફેણમાં ચુકાદો આપી vadodara મહાનગરપાલિકાને રૂપિયા એક પોઈન્ટ સિત્યાસી કરોડથી વધુ નાણાં ચૂકવવાનો અને તેમાં ચૂક થાય તો પછી જ્યારે પણ નાણાં ચૂકવે તે સમયે વધુ નવ ટકા વ્યાજ સાથે ચૂકવવાનો આદેશ કર્યો હતો. vadodara રેલવે સ્ટેશન પાસે આવેલું અલકાપુરી ગરનાળું, જે અલકાપુરી કલવર્ટ બ્રિજ નંબર પાંચસો નેવું નામે ઓળખાય છે, તે વર્ષ અઢારસો પંચોતેરમાં રેલવે મારફતે બનાવવામાં આવેલ હતું અને તેની માલિકી આજ દિન સુધી રેલવેની છે. આ દરમિયાન vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને અલકાપુરી ગરનાળાની દિવાલો સાઈ એન્ટરપ્રાઇઝના પ્રકાશ કૃષ્ણકાંત સુર્વે સાથે કરાર કરી જાહેરાતો લગાવવા માટે પરવાનગી આપવામાં આવી હતી. તેમજ આ જાહેરાતોથી મળતી આવક અનઅધિકૃત રીતે vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને મેળવી હતી. ત્યારે vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને અનઅધિકૃત રીતે મેળવેલ આવક વસૂલ કરવા માટે વેસ્ટર્ન રેલવેએ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન સામે વ્યાજ સહિત રકમ વસૂલવા તથા ગરનાળાની માલિકી નક્કી કરવા દાવો દાખલ કરેલ હતો. ત્યારે આ સમગ્ર મામલે અને નામદાર કોર્ટે કરેલા હુકમ અંગે સરકારી વકીલ અનિલ દેસાઈએ વધુ માહિતી આપી હતી.
રેલવેની માલિકીનું જે અલકાપુરી ગરનાળું છે, એ ગરનાળાની અંદર vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન મારફતે કોમર્શિયલ જાહેરાતો મૂકવામાં આવતી હતી અને તેના પૈસા વસૂલ કરવામાં આવતા હતા. આ બાબતની તકરાર રેલવે મારફતે બે હજાર આઠની સાલમાં નામદાર કોર્ટમાં કરવામાં આવેલી હતી, જેનો આશરે સોળ વર્ષ પછીથી નામદાર કોમર્શિયલ સિવિલ કોર્ટે ના જજ શ્રી જે જે ભટ્ટ સાહેબે હુકમ કરેલો છે અને આ ગરનાળાની માલિકી રેલવેની છે તેવું હુકમની અંદર જાહેર કર્યું છે. વધુમાં આ જે કોમર્શિયલ જાહેરાતોથી કોર્પોરેશને અત્યાર સુધીમાં જે આવક મેળવી છે એ વ્યાજ સહિતની એક કરોડ સિત્યાસી લાખ રૂપિયા ઉપરાંતની રકમ કોર્પોરેશને રેલવે તંત્રને પરત કરવા અને એ ચૂકવવાની અંદર જો સમય લાગે તો એના ઉપર પણ નવ ટકા વ્યાજની ગણતરી કરીને એ રકમ ચૂકવવી. આમ આ ગરનાળું રેલવેની માલિકીનું છે તે આ હુકમથી પ્રસ્થાપિત થયું છે અને કોમર કોર્પોરેશને અનધિકૃત રીતે આ આવક મેળવી છે એ પણ પ્રસ્થાપિત થયું છે. હાલનો નામદાર કોર્ટના હુકમને સ્ટે કરવા માટે કોર્પોરેશનના એડવોકેટ મારફતે અરજી આપવામાં આવેલી હતી. એ અરજી પણ નામંજૂર કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટે પોતાનો હુકમ યથાવત રાખેલો છે. આ હુકમ થયાથી સાઠ દિવસની અંદર જે કોઈ આવા હોર્ડિંગ્સ અનધિકૃત રીતે મૂકવામાં આવેલા હોય એ દૂર કરવાનો સમય નામદાર કોર્ટે કોર્પોરેશનને આપેલ છે. આ દાવાની કુલ રકમ જે છે, મુદ્દલ રકમ, એ એક કરોડ ઓગણીસ લાખ ઉપરાંતની રકમની રિકવરીનો દાવો હતો. તેના પર અડસઠ લાખ રૂપિયા ઉપરાંતની રકમનું વ્યાજ ચડેલું છે. એ વ્યાજ સહિત રકમ નામદાર કોર્ટે રેલવે તંત્રને ચૂકવવા માટેની વાત થયેલી છે. બે હજાર સોળની સાલમાં કોર્પોરેશનના અધિકારી અને રેલવેના અધિકારી વચ્ચે એક મ્યુચ્યુઅલ મિટિંગ થયેલી હતી. એમાં મિનિટ્સ ઓફ મિટિંગ પણ નામદાર કોર્ટમાં રજૂ થઈ છે પુરાવા તરીકે, અને એમાં કોઈક સામાજિક હેતુ માટે, પ્રજાને જાણકારી આપવાના હેતુ માટે કંઈક આ જગ્યાનો ઉપયોગ કરવો હોય તો તેવી એક સમજૂતી થયેલી હતી, પરંતુ કોર્પોરેશને તો આ જગ્યાનો કોમર્શિયલ યુઝ કરીને નફો મેળવેલો છે, એટલે એની રિકવરી નામદાર કોર્ટે રેલવેને અપાવેલી છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.